ભાભર તાલુકાના વડાણા ગામે પોલીસે રેડ દરમિયાન આઠ જુગારીઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા નીરજકુમાર બડગુજરની સૂચનાથી ભાભર તાલુકામાં દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ભાભર પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાભર તાલુકાના વડાણા ગામનો અમરત સુબાભાઈ ઠાકોર પોતાના મકાનની ખુલ્લી જગ્યામાં લાઇટના અજવાળામાં જુગાર રમાડે છે. મળેલ બાતમી વાળી જગ્યાએ પીએસઆઈ એમ જે ચૌધરીએ પોલીસ સ્ટાફ સાથે છાપો મારતા ગંજીપાનાથી જુગાર રમી રહેલ સુરેશભાઈ રાયચંદભાઈ ઠાકોર, હરજીભાઈ સુબાભાઈ ઠાકોર, પ્રકાશ હરજીભાઈ ઠાકોર, શિવરામભાઈ જેતાજી ઠાકોર, રેલાજી કેશાજી ઠાકોર, અમરતભાઈ સુબાભાઈ ઠાકોર, નરસિંહભાઈ બાજુભાઈ ઠાકોર, ભરતજી ભારાજી ઠાકોર તમામ રહેવાસી આંબાડા વટાણા, તાલુકો ભાભરવાડાને ઝડપી લઈ તેમની પાસેથી ગંજીપાના નંગ બાવન, મોબાઈલ નંગ દસ, કિંમત રૂપિયા સુડતાલીસ હજાર તેમજ રોકડા કિંમત રૂપિયા ચૌદ હજાર સાતસો પચાસ એમ કુલ રૂપિયા એકસઠ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેના કારણે જુગારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
ગઈ રાત્રે પોલીસે શ્રી ભાભર પોસ્ટના પોલીસે શ્રી ચૌધરી સાહેબના અને ખાનગી રાહે બાતમી મળી કે વડાણા ગામના જુગાર રમાઈ રહી છે, જેથી સ્ટાફના માણસો સાથે ત્યાં જઈ તપાસ કરતા વડાણા ગામે રહેતા અમૃતભાઈ સુબાભાઈ ઠાકોરના ઘરની બહાર ખુલ્લી જગ્યામાં લાઇટના અજાણમાં આઠ ઇસમો જે જુગાર રમતા હોય, જેઓને પકડી તેઓને પાસેથી રૂપિયા ચૌદ હજાર સાતસો પચાસ રોકડા તથા મોબાઈલ નંગ દસ, કિંમત રૂપિયા સુડતાલીસ હજાર એમ કુલ્લે રૂપિયા એકસઠ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ સાથે આઠ ઇસમોની ધરપકડ કરી અત્રે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ પોલીસ શ્રી એમજી ચૌધરી સાહેબ કરી રહ્યા છે.
કાંતુબા રાઠોડનો રિપોર્ટ, ભાભર.